ઉમરગામમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિ, સરીગામ બાયપાસ પર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત આગેવાનોએ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી. ઉમરગામના સરીગામ બાયપાસ માર્ગ પર કોંગ્રેસ પાર્ટી દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસના મુખ્ય વડીલ અને મોભી એવા કિશનભાઈ પટેલ તથા મુખ્ય કાર્યકરો તેમજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રવેશ પટેલ અને અન્ય કોંગ્રેસના આગેવાનો દ્વારા બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીમાં ઉમરગામ અને તેની આસપાસ ગામના કોંગી કાર્યકરો અને મોટી સંખ્યામાં સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો સહિત ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઉલ્લાસભેર આ જયંતિની ઉજવણી કરી હતી. કાર્યક્રમના સમાપ્તિ બાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રવેશ પટેલ દ્વારા પત્રકારોને આ કાર્યક્રમ અંગેની માહિતી પૂરી પાડવામાં આવી હતી.
બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે સૌ આદિવાસી સમાજના આગેવાનો, બહેનો અહીં ભેગા થયા છે અને આદિવાસી સમાજના ભગવાન જેને કહીએ એને અમે આજે નમન કરી, એમને પ્રાર્થના કરી. આપ જાણો જ છો કે આદિવાસી સમાજ સાથે કેટલા અન્યાયો થઈ રહ્યા છે. આદિવાસી સમાજ આદિકાળથી આ જમીનને રખનાર રાખવાળો છે, પ્રકૃતિ પૂજક છે. ત્યારે આજે હાલમાં આદિવાસીઓની જમીન છીનવાઈ રહી છે. એક તરફ એમ કહેવામાં આવે છે કે અમે આદિવાસી વિસ્તારમાં વિકાસ કરી રહ્યા છીએ, પરંતુ આદિવાસી સમાજ ભોળો છે અને આદિવાસી સમાજ સાથે વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. ત્યારે બહુ જ દુઃખ સાથે તમને કહેવા જણાવી રહ્યા છીએ કે આજે આદિવાસી સમાજની બહેનો, માતાઓ, અમારા પૂર્વજોએ જે જમીન સાચવી હતી એ જમીન એક તરફ છીનવાઈ રહી છે. ત્યારે અમે આજે અમારા ભગવાન બિરસા મુંડાજીને નમન કરીને એટલી જ પ્રાર્થના કરી રહ્યા છીએ કે અમારી જમીન જે આ રીતે છીનવામાં આવી રહી છે એ જમીન અમારી અમે બચાવવા માટે આજે અહીં આવ્યા છીએ અને અમારી એટલી જ પ્રાર્થના કે અમારી જમીન જે છીનવાઈ રહી છે એ ના છીનવાય.
આજ રોજ અમારા અહીંયા બાયપાસ રોડ ઉપર જ્યારે બિરસા મુંડા ભગવાનની જે દોઢસોમી જન્મજયંતિ છે તે અવસર ઉપર અહીંયા અમે સૌ કોંગ્રેસી ભાઈઓ, બહેનો અને અમારા વડીલો આજે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરાયા છે અને જે એમણે જે કામ કર્યું હતું, જે સાહસનું કામ કર્યું હતું, જે આજે ખરેખર આપણું ઉમરાવ તાલુકા નહીં પરંતુ પૂરા દેશમાં જે એમનું નામ છે બિરસા મુંડા ભગવાનનું, એની પ્રતિમા આજે અમે સૌ નમન કર્યું છે. અને ત્યારબાદ અમે અહીંયાથી સીધા સ્નેહ મિલન જે અમારો સમારોહ પ્રોગ્રામ છે ત્યાં અમે જઈએ છીએ અને ત્યાં જે જે રીતે દિવાળીનું સમાપન થયું છે, નવો શરૂઆત થઈ છે, ત્યારે સ્નેહ મિલન સમારોહમાં અમે સૌ સાથે મળીને અગાડી અમે કેવી રીતે કોંગ્રેસ મજબૂત બનાવી એની વાતો ચર્ચા કરવાના છે. અને આ અવસર પર અહીંયા હાજર રહેલા તમામ કોંગ્રેસી યુવાનો, સાથી મિત્રો, ભાઈઓ, બહેનોનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું.